સુરતમાં રોજે રોજ ચોરી અને ઘરફોડ ચોરીની ઘટનાઓ વધી રહી હોય ત્યારે અંબાજી આબુ ફરવા ગયેલા કતારગામના રણછોડ પાર્ક સોસાયટીમાં રહેતા પરિવારના બંધ મકાનમાંથી લાખોની ચોરી કરી ભાગી છૂટેલા રીઢાઓ કે જેઓ સીસીટીવીમાં કેદ થયા હોય તે ત્રણ આરોપીઓમાંથી એક સિકલીગરને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે.
આગામી મકર સંક્રાંતિના તહેવારને લઈને સુરતમાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે surat crime બ્રાન્ચની ટીમે નાસતા ફરતા આરોપીઓ સહિતના ગુનેગારોને પકડવા મેદાને છે. ત્યારે crime બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ કરી રહી હતી તે સમયે બાતમીના આધારે કતારગામ રણછોડ પાર્ક સોસાયટીમાં રહેતા પરેશ રામજી સોલંકી પરિવાર સાથે આબુ અંબાજી ફરવા ગયા હતા અને બંધ ઘરમાં તસ્કરોએ હાથફેરો કર્યો હતો. તસ્કરો 10.251 ગ્રામ વજનના સોનાના ઘરેણાં સહિત રોકડ મળી 9,78,000ની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. તપાસ દરમિયાન સીસીટીવીમાં ટુ વ્હીલર પર ત્રણ યુવકો આવતા દેખાયા હતા. મોઢા પર માસ્ક બાંધેલા ત્રણેય યુવકોએ ઘરનો મુખ્ય દરવાજો તોડ્યો હતો. જેની તપાસ કરી રહેલી crime બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ત્રણ ચોરોમાંથી એક હાલ ફૂલવાડી ખાતે છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમે ત્રણ રીઢામાંથી ચોરોમાંથી એક એવા મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે આવેલ સિકલીગર કોલોનીના આકાશનગરમાં રહેતા મલખાનસિંહ ઉર્ફે રફતારસિંહ છાબડા સિકલીગરને ફૂલવાડી પાસેથી ઝડપી પાડ્યો છે.
ગત તારીખ 27/12/24ના રોજ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પરેશભાઈ રામજીભાઈ સોલંકી નાઓના ઘરમાં સવારે વહેલા મળસ્કે ઘૂસી અને ઘરફોડ ચોરીને અંજામ આપવામાં આવેલો. એ જે ફરિયાદી છે એ સવારે આબુ અંબાજી રવાના થયેલા. એમના ઘરમાં નકુચો તોડી અને ચીખલીગર ગેંગે ચોરી કરેલાનું ખાનગી રાહે બાતમી મળતા આજરોજ ભરીમાતા રોડ પરથી મલખાનસિંહ ઉર્ફે રફતારસિંહ છાબડા, ઉંમર વર્ષ 25નાને ખાનગી બાતમી આધારે પકડી પાડેલ છે. જેની સઘન પૂછપરછ કરતા એને પોતે કતારગામ વિસ્તારમાં રહેતા પરેશભાઈ સોલંકીના ત્યાં ઘરફોડ ચોરી કરેલાનું કબૂલ કરેલ છે. એ ચોરી કુલ 9,78,000 રૂપિયાની હતી, જે આજરોજ crime બ્રાન્ચ દ્વારા એમાંથી 7,17,000નો મુદ્દામાલ, જેમાં સોનાની રુદ્રાક્ષની માળા, ચેન, વીંટી, બુટ્ટી વગેરે આજરોજ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીને કતારગામ પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવે છે અને આ ચોરીનો કતારગામ પોલીસ સ્ટેશનનો ગુનો ડિટેક્ટ કરવામાં આવે છે.
અને તેની પાસેથી સોનાના દાગીના તથા અન્ય મત્તા મળી 7,17,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. હાલ તો સીસીટીવીમાં લાખોની ચોરી કરી ભાગી છૂટેલા ત્રણમાંથી એક રીઢો સિકલીગર ચોરીના મુદ્દામાલ સાથે crime બ્રાન્ચના હાથે ઝડપાઈ ગયો છે. ત્યારે અન્ય બે ભાગી છૂટેલા ચોરોને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.